ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ઓકે, મજામાં. આજે chapter 12 kinetic theory of gas, એનો ટોપિક આદર્શ વાયુ અવસ્થા સમીકરણ અને ડાલ્ટનના આંશિક દબાણના નિયમ પર આધારિત એમસીક્યુનો પાર્ટ 4 આજે જોવાનો છે. તો મિત્રો સ્ટાર્ટ કરીએ, રેડી છો ને? ચાલો આગળ વધીએ ફટોફટ. નેક્સ્ટ એમાં આગળ વધીએ. ક્વેશ્ચન છે કે 20 લીટર કદ ધરાવતા એક વાયુ પાત્રમાં, 20 લીટર કદ ધરાવતા એક વાયુ પાત્રમાં 2.5 10ની 5 ન્યૂટન પર મીટર સ્ક્વેર દબાણે ઓક્સિજન વાયુ ભરેલો છે. ઓકે, આ ઓક્સિજન વાયુનું દળ શોધો. પાત્રમાં ઓક્સિજનનું તાપમાન આપ્યું છે અને અણુભારે આપ્યું છે. જે આપ્યું છે એ લખતા જાઓ. ચાલો, પેલી બાબત કદ આપ્યું છે 20 લીટર, એટલે 2 20 ગુણ્યા 10ની -3 મીટર ક્યુબ, એટલે હું આને 2 કરી નાખું છું, 2 ગુણ્યા 10ની -2 મીટર ક્યુબ. ચાલો, ત્યારે દબાણ આપ્યું છે 2.5 10ની 5, એટલે હું આને 25 કરી શકું છું. તો 25 કરવો હોય તો એ મારે 10ની 4 કરવી પડે newton per metre square. Okay, ઓક્સિજનનું દળ મેળવવાનું છે એમ. તાપમાન આપ્યું છે 27 અંશ સેલ્સિયસ, એટલે 300 કેલ્વિન. આને આમ લખી શકાય 3 into 10 raise to 2 kelvin. M0 આપ્યું છે 32 ગ્રામ પર મોલ, એટલે 32 10ની -3 કેજી પર મોલ. ટ્રાન્સફર કરી નાખ્યું. રેડી. આર આપ્યો છે 8.31 joule mole inverse kelvin inverse. ચાલો, આટલું આપ્યું છે મિત્રો, બહુ સિમ્પલ છે. PV is equal to mu RT, આ બરાબર આવું લખી શકાય M by M0 RT. બસ એમને સૂત્રનો કરતા બનાવી દો, બહુ સિમ્પલ છે. પીવી ના છેદમાં RT into M0, it's okay. ચાલો, પી એટલે 25 10ની 4, વી એટલે 2 10ની -2, 32 10ની -3 ડિવાઈડ બાય 8.31 3 ઇન્ટુ 10ની 2. ચાલો, 8 તરીયા 24 થઈ જશે, 24 32 દુ 64, 24 એટલે 8 તેરી 24 એટલે 25, 25 એટલે લગભગ છે ને 8 તેરી 24, જો આવું થઈ જાય. નીચે જોઈ લેજો બેટા, 8.31 છે. રેડી. એને ગુણ્યા હું 3 કરું, 3 3 3 9 24, 24.93 is real equal to 25 લઈ લો. ચાલો, તો ઉપર 25 ગુણ્યા 2 ગુણ્યા 32. જોજો, હું ઘાતે કરી નાખું છું. ઉપર પેલા ઘાત કરી નાખું. ત્રણ ને બે પાંચ, ચાર, ચાર એટલે માઇનસ એક. હાલો, આ માઇનસ એક. નીચે હું આ બેનું કરું તો લગભગ 24.93 એટલે 25 જ કહેવાય, કહેવાય ને? જોઈ લો, એ 25 ગુણ્યા 10ની 2. રેડી? ચાલો, હવે શું થશે? આ 25 25 જશે, 32 દુ 64. ઓકે, ઘાત કેટલી આવશે? માઇનસ આ બે છે, ઉપર આવે એટલે માઇનસ, એટલે માઇનસ ત્રણ આવી ગયું ને? તો આવી ગયું 64. બહુ સિમ્પલ વાત છે. 64 10ની માઇનસ 3 કેજી આવ્યું. હાલો, 64 10ની માઇનસ 3 કેજી, 10ની માઇનસ 3 કેજી એટલે 1 ગ્રામ થઈ ગયું ને? તો એમ બરાબર અથવા 64 ગ્રામ. રેડી? આ પણ જવાબ છે મિત્રો, અને આ પણ જવાબ છે. 64 10ની માઇનસ 3 કેજી એવો છે? ના, એવો કેજીમાં નથી. જોઈ લો, કેજીમાં છે તો 10ની 3 છે, માઇનસ ત્રણ નથી. માઇનસ ત્રણ છે તો એ ગ્રામમાં છે. તો ત્રણ માઇનસ ત્રણ કેજી બરાબર 1 ગ્રામ, હે ને? 1 ગ્રામ બરાબર 10ની માઇનસ 3 કેજી. ઓકે, ચાલો, તો આ right answer 64 gram is option is A, 64 gram. ચાલો, સિમ્પલ એન્ડ સોબર કેલ્ક્યુલેશન જોઈ લ્યો. તમારી સામે જ મેં અહીં રજૂ કર્યું છે કેલ્ક્યુલેટર વગર. It's okay. ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ, એક પાત્રમાં 1 મોલ O2 વાયુ ભરેલો છે અને એનું તાપમાન 27 અંશ સેલ્સિયસ અને દબાણ 9 એટીએમ છે. હવે સમાન કદના ધરાવતા બીજા પાત્રમાં 1 મોલ HE વાયુ ભરેલો છે. એટલે બેટા, બે એક જ મોલ છે, એટલે મ્યુ વન બરાબર મ્યુ ટુ બરાબર મ્યુ, આ બરાબર અચળ. હાલો, તાપમાન T1 આપ્યું છે 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. ત્યારે દબાણ P1 આપ્યું છે 9 એટીએમ. ઓકે, હવે સમાન કદ એટલે વી અચળ જ છે. હાલો, તાપમાન T2 આપ્યું છે 127 અંશ સેલ્સિયસ એટલે 400 કેલ્વિન. તો દબાણ P2 કેટલું? ઓકે, ચાલો, પીવી બરાબર મ્યુ આર ટી. આના પરથી P1 વી બરાબર મ્યુ આર T1 અને P2 વી બરાબર મ્યુ આર T2. ચાલો, આ બેનો ગુણોત્તર લો, એટલે P1 by P2, T1 by T2. તો આપણે P2 જોઈએ છે, તો P1 ગુણ્યા T2 by T1. It's okay.
9 ઇન્ટુ T2 કેટલું છે? 400. T1 કેટલું છે? 300. ઉડી જાય. 3 ઇન્ટુ 3 એટલે 9, 3 જાય, ચાર તેરી 12, એટલે P2 બરાબર 12 ATM. તો જવાબ કેટલો હોય મિત્રો? 12 ATM છે જવાબ. Yes, option D is the right option. Simple and sober, it's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ફુગ્ગો 27 અંશ સેલ્સિયસ તાપમાને 1 એટમોસ્ફિયર દબાણે 500 મીટર ક્યુબ જેટલો હિલિયમ ધરાવે છે. હિલિયમનું કદ -3 અંશ સેલ્સિયસ તાપમાને અને 0.5 વાતાવરણ દબાણે. પહેલા આપ્યું છે T1 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. એટલે આનું આમ કરી શકું 3 into 10 raise to 2 kelvin. ત્યારે પી આપ્યું છે 1 ATM, 1.01 10ની 5 પાસ્કલ. 500 મીટર ક્યુબ કદ, એટલે કદ આપ્યું છે 500 મીટર ક્યુબ એટલે 5 10ની 2 મીટર ક્યુબ. હવે T2 આપ્યું છે -3 અંશ સેલ્સિયસ એટલે 273 માઇનસ 3 એટલે બસો ને -3 પ્લસ 273 એટલે 270 કેલ્વિન, એટલે 27 10ની 1 કેલ્વિન. ચાલો, 0.5 વાતાવરણના દબાણે એટલે P2 0.5 ATM એટલે 1/2 1.01 10ની 5 પાસ્કલ. ઓકે, કદ કેટલું હોય? V2. એકદમ સિમ્પલ. અહીં P1 V1 ના છેદમાં T1 બરાબર P2 V2 ના છેદમાં T2. ચાલો, આના પરથી તો ડાયરેક્ટલી V2 લઈ લ્યો કે V2 બરાબર, આ V2 ને સૂત્રનો કર્તા બનાવો તો P1 V1 છેદમાં P2 T2 ના છેદમાં T1. ચાલો, ATM ATM બે માંથી ઉડી જાય ઉપર નીચે, એટલે એ નો લખશો ચાલશે. એટલે આ ડાયરેક્ટલી 1 જ લઈ લ્યો, રાઈટ? કારણ કે બે ગુણોત્તર છે ને, એટલે વાંધો નહીં. ચાલો, એટલે 1 લઈ લઉં છું, નહીતર તો ઉડાડી દેવા પડે. V1 એટલે 500, T2 એટલે 27 10ની 1, P2 એટલે 0.5 એટલે 1/2, 0.5 આ ને આ બે ઉડી જાય હો ઉપર નીચે જે, અને T1 એટલે 3, T2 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 27 10ની 1 અને T1 3 10ની 2. ચાલો, આ પેલા ઉપર લઈ લ્યો આ બે ઉપર જઈ એટલે 2 ગુણ્યા 5, અહીંયા 500 છે ને, હું 10ની 2 કરી દઉં છું, ગુણ્યા 27, 10ની 1 છેદમાં 3 ગુણ્યા 10ની 2. ચાલો, આ 10ની 2 ને આ 10ની 2 જતું રહે, અહીંયા ઉડી જશે. 9 તેરી 27. ચાલો, આ 3 આવી જાય એટલે V2 બરાબર શું વધશે? 5 દુ 10. ચાલો, આવ્યું 10 ગુણ્યા 9 એટલે 90, 10ની 1 એટલે 900, 900 મીટર ક્યુબ કદ આવે ભાઈ. કેટલું આવે? 900 મીટર ક્યુબ છે. Yes, option C the right option. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? સિમ્પલ એન્ડ સોબર, કોઈ મગજમારી નહીં, એકદમ ઇઝીલી સોલ્વ કરી શકશો વિદ્યાર્થી મિત્રો. ચાલો, આગળના એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ. ઓકે, ખબર પડી ને? ઓકે, નેક્સ્ટ 40મો એમસીક્યુ શું કહે છે બેટો? એક પાત્રમાં 27 અંશ સેલ્સિયસ તાપમાને અને 1 એટમોસ્ફિયર દબાણે આર્ગન વાયુ ભરેલો છે. ઓકે, તો એકમ કદમાં રહેલા અણુઓની સંખ્યા, એકમ કદમાં ધ્યાન આપજો ખાસ. રેડી? ચાલો, તાપમાન આપ્યું છે તો પહેલા લખો ટી બરાબર 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. રેડી? દબાણ આપ્યું છે 1 એટીએમ એટલે 1 એટીએમ એટલે 1.01 10ની 5 પાસ્કલ. એકમ કદ એટલે સ્મોલ એન. કેબી આપ્યું છે 1.38 10ની -23 જૂલ પર કેલ્વિન. ઓકે, બહુ સિમ્પલ વાત છે બેટો. પી બરાબર સ્મોલ એન કેબીટી. આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ પી બરાબર સ્મોલ એન કેબીટી, તો સ્મોલ એન બરાબર પી ના છેદમાં કેબીટી. બહુ સિમ્પલ. ચાલો, આ સૂત્ર આવી ગયું, બસ આમાં કિંમત મૂકી દો. 1.01 10ની 5, કેબી એટલે 1.38 10ની -23 ગુણ્યા 300 એટલે 3 10ની 2 કરી નાખો. એટલે 300 છે ને, એટલે 3 10ની 2. રેડી? ચાલો, ઉપર હું કરી નાખીશ 10. જોજો, ઉપર હું આખું જુગાડ કરું છું. 10.1, આ 10ની 4 થઈ ગયા. ઓકે, નીચે છે ને 1.38 ગુણ્યા 3 કરી નાખો ને. ચાલો, 8 તેરી 24, 3 એકા 3, 4.14. હાલો, એટલે 4.14. ઘાત કેટલી ખબર? -23માંથી 2 જાય એટલે -21. 10 ભાગ્યા તમે 4 કરો વિદ્યાર્થી મિત્રો, 10ના 4 ભાગ કરો એટલે 2.5, 2.5 સમથિંગ આવે, એટલે 2.
2.5થી સેજ નીચે આવે, એટલે તમે સમજી લો ને કે 2.4 લઈ લ્યો તો ઘાત કેટલી થાય? માઇનસ 21 છે, ઉપર જાય તો કેટલી આવે? પ્લસ 21. 21 ને 4 25, એટલે 2.4 10ની 25. આવો છે જવાબ, જોવું જોઈએ. 2.4 10ની 25. યસ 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 યસ, આવી ગયું. જો આ રફલી ખબર પડી ગઈ ને વિદ્યાર્થી મિત્રો, તો એટલો જ જવાબ આવે. તો એન બરાબર આવે 2.4, પણ પાછળ 4 છે, 10ની 25. સિમ્પલ વાત છે. મીટરની માઇનસ 3, એકમ કદ દીઠ સંખ્યા. ચાલો, રફલી કામ આનાથી મેળવી લીધું, મેળવી લીધું, રેડી? એટલે 2.44 10ની 25 એવો છે. યસ, આ બે માંથી એક, એટલે બે પોઈન્ટ, એટલે આ જ આવશે. ચાલો, option A is the right option, it's okay. Simple, calculator વગર રફલી ગણતરી કરો તો પણ તમને ખ્યાલ આવી જશે. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ આગળ વધીએ. 41, નળાકાર પાત્રમાં રહેલા વાયુનું નિરપેક્ષ તાપમાન 20% વધારવામાં આવે છે અને કદ 10% ઘટાડવામાં આવે તો ખાલી જગ્યા વાયુ નળાકારમાંથી બહાર નીકળે, જથ્થો કેટલો નીકળે એ મેળવ. એટલે આવું મેળવવાનું છે કે મ્યુ વન માઇનસ મ્યુ ટુના છેદમાં મ્યુ વન ગુણ્યા 100. ચાલો, તાપમાનમાં 20%, એટલે ટી વન બરાબર તમે ટી લો તો ટી ટુ બરાબર શું થાય? ટી માઇનસ વધારવામાં એટલે પ્લસ 20% ટી, એટલે ટી પ્લસ 20 ટી ના છેદમાં 100. ચાલો, એટલે આવું થશે, ટી ટુ બરાબર ટી પ્લસ ટી ના છેદમાં પાંચ દુ 10 એટલે ફાઈવ, પાંચ ટી પ્લસ ટી એટલે 6 by 5 T. Ready ને? 6 by 5 T અથવા 6 બાય 5 ટી લખો એટલે 10 ટી વત્તા બે એટલે 12 ટી ના છેદમાં 10, 12 ટી ના છેદમાં 10 એટલે 1.2, એટલે 1.2 ટી. ચાલો, રેડી. પછી હું કીધું છે, કદ 10% ઘટાડવામાં આવે છે, એટલે વી વન બરાબર વી, તો વી ટુ બરાબર વી માઇનસ 10% વી, એટલે વી માઇનસ 10 વી ના છેદમાં 100. ચાલો, ઉડી એટલે કેટલું આવે? 10 વી માઇનસ વી એટલે 9 બાય 10 વી, એટલે આવે 0.9 વી, બરાબર ને? ચાલો, તાપમાન, કદ અને જથ્થો મેળવવાનો છે. ઓકે, ચાલો, તો હવે પીવી બરાબર મ્યુ આર ટી પરથી, ચાલો, પી વી વન બરાબર mu one R T one, P V two બરાબર mu two R T two. આ બંનેનો ગુણોત્તર લો. ચાલો, એટલે V one by V two is equal to mu one T one છેદમાં મ્યુ ટુ ટી ટુ. ચાલો, આને અહીં લઈ જાઓ, આને અહીં લઈ જાઓ, તો mu one by mu two બરાબર V one by V two ગુણ્યા T two by T one. It's okay. ચાલો, ઉલટું કરવું છે મારે, પછી ઉલટું કરું. ચાલો, પહેલા હું આ લઈ લઉં છું. તો mu one by mu two બરાબર વી વન કેટલું છે જોજો, વી વન એટલે વી ગુણ્યા ટી ટુ એટલે 1.2 ટી છેદમાં વી ટુ એટલે 0.9 વી અને ટી વન એટલે ટી. ચાલો, ટી ટી જાય, વી વી જાય, એટલે mu one by mu two બરાબર 1.2ના છેદમાં 0.9, એટલે 12ના છેદમાં 9. ચાર તેરી 12 ને ત્રણ ત્રણ નવ. રેડી? ઉલટું કરો તો mu two by mu one બરાબર 3/4. હવે હું આના પરથી આવું લખી શકું, one minus mu two by mu one બરાબર 1 minus 3/4. It's okay. ચાલો, તો આને ઉપરથી હું આવું મળી જાય, આને ગુણાવો. તો મ્યુ વન માઇનસ મ્યુ ટુના છેદમાં mu one is it's equal to four minus three, four minus three એટલે 1/4 આવ્યું. હવે ટકાવારી લઈ લ્યો. ચાલો, મ્યુ વન માઇનસ મ્યુ ટુના છેદમાં મ્યુ વન ગુણ્યા 100, 1/4 ગુણ્યા 100. ચાલો, તો mu one minus mu two છેદમાં મ્યુ વન બરાબર 1/4 એટલે 0.25 ગુણ્યા 100 એટલે 25%. ચાલો, રેડી? આવી ગયું, 25% છે જવાબ. બહાર નીકળે 25%. Yes, option B the right option. આટલો જથ્થો બહાર નીકળે. ચાલો, આવી ગયું, રેડી? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.